પ્રધાન સેવક બન્યા બાદ એક સમયે સંઘના પ્રચારક રહેલા મોદીજી પહેલી વાર સંઘના મુખ્યાલય નાગપુર પહોંચ્યા. નાગપુર સ્થિત કેશવ ભવનમાં દર્શક મિત્રો, એક હે તો સેફ એના નારા લખેલા હોર્ડિંગ્સ વચ્ચે કાફલો પહોંચ્યો નાગપુર કાર્યાલય કેશવ ભવન. ડૉક્ટર હેડગેવારજી અને સંઘના આઈડિયોલોગ એવા ગોલવલકરજી, સદાશિવ મોહન ગોલવલકરજીને અંજલિ આપી. દર્શક મિત્રો, સંઘની શતાબ્દી વર્ષની ઉજવણીની તૈયારીઓ થઈ રહી છે. સંઘની સ્થાપના સત્તાવીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસના રોજ થઈ હતી. દર્શક મિત્રો, મોદીજીએ અંજલિ આપી, મોહન ભાગવતજી સાથે હતા, હોસબોલે પણ એમની સાથે રહ્યા. અને દર્શક મિત્રો, લિમિટેડ સિલેક્ટેડ વિઝ્યુઅલ વાયરલ કરવામાં આવ્યા. બાદમાં માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરનું પણ લોકાર્પણ કર્યું, ખાતમુહૂર્ત કર્યું.
यात्रा और उपलब्धियों की झलक है।
સર્વેન્દ્રિયાણામ નયનમ પ્રધાનમ.
દર્શક મિત્રો, મોદીજી ગયા દીક્ષાભૂમિ ડૉક્ટર બાબા સાહેબ દીક્ષાભૂમિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અંજલિ આપવા માટે. અને દર્શક મિત્રો, ત્યારબાદ યુએવી એટલે કે જે ડ્રોન હોય છે એની જે ફેક્ટરી છે, target facility solar defence and aerospace limited, એની મુલાકાત લીધી અને બાદમાં સભાને સંબોધન પણ કર્યું.